ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળની મુખ્ય ઓફિસના તાળા તોડી ગેરકાયદેસર કબજો કરનારા ચાર ઈસમો વિરુદ્ધ ખંભાત શહેર પોલીસ મથકે ગુનો નોંધાયો છે. મળતી માહિતી મુજબ, બેઠક રોડ પર આવેલી આ સંસ્થા, જ્યાં પ્રમુખ પદે જયંતિભાઈ પટેલ, સેક્રેટરી પદે ડોક્ટર બંકિમચંદ્ર વ્યાસ અને જોઈન્ટ સેક્રેટરી પદે પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટ સેવા આપે છે, તેની ગવર્નિંગ બોડીમાં 14 સભ્યો તથા નગરપાલિકાના પ્રમુખ સભ્ય છે. 4 ઓક્ટોબરના રોજ બપોરે 1 વાગે રાજેશભાઈ પાઉલભાઈ ચૌહાણ, રાજેશ અમૃતલાલ રાવ, અવંતિકા રાજેશભાઈ રાવ અને હર્ષિતા રાજેશભાઈ રાવ સહિતના લોકોએ મંડળની ઓફિસમાં પ્રવેશ કરી કબજો લેવાનો પ્રયાસ કર્યો હતો. રાજેશભાઈ ચૌહાણ હથોડી વડે મુખ્ય ઓફિસનું તાળું તોડવા જતા પ્રમુખ અને જોઈન્ટ સેક્રેટરીએ રોક્યા હતા. તે દરમિયાન ઝપાઝપી અને ધમકીભર્યા બોલાચાલી સર્જાઈ હતી. આરોપીએ કહ્યું હતું કે ચેરિટી કમિશનરનો હુકમ મળ્યો છે કે હવે આ સંસ્થા અમારી છે. ત્યારબાદ તમામ ઓફિસના તાળા તોડી નવા તાળા મારી દેવામાં આવ્યા હતા. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી ચારેય વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને આરોપીઓને ઝડપવા તજવીજ શરૂ કરી છે. આ ઘટનાએ ખંભાતના શૈક્ષણિક વર્તુળોમાં ચકચાર મચાવી દીધી.
કરી તોડી નાખવું તો તે વખતે ખોલી નાખો, બરાબર? 12 વાગ્યાથી ખોલી નાખ્યું તો 12થી 5 તમને માન આપીશ.
તોડફોડ કરી નથી તમને લાભ નથી બીજા
જો અમે તો એટલું સમજીએ છીએ કે કઈ પણ એવું નહીં, અમે
તમારું મારી વાત સાંભળો, તમારું
વિવાદ આપણે ઊભું કરતા જ નથી.
છે છે.
બરાબર, પણ એવું નહીં, તમે છૂટા થાઓ, અમે છૂટા થઈએ.
કલાક પછી લો, એનો મતલબ જ નથી. જે છે તમારું છે, તમારું છે.
જયંતિભાઈ, 12 વાગ્યાથી અમે લોકો છીએ. અહીં લગભગ 100થી 150 માણસ રોકાઈ રહ્યું છે. તમે છૂટા થાઓ, અમે છૂટા.
જતી રહેવાની છે, બરાબર છે? શાંતિ રાખવાની હોય, બરાબર છે?
તો શું કરી રહ્યા છે અમે?
કીધું ખરું, અડધો કલાક અત્યારે કલાક.
અમે શું કરી રહ્યા છીએ?
2009થી રાખી જ રહ્યા છે.
અમે શું કરી રહ્યા છીએ? અમે શું કરી રહ્યા છીએ?
એમને તમે જે તાળું તોડવાની વાત કરો છો ને, શાંતિ.
ના ના, અમે શું કરી રહ્યા છીએ મને કહો. અત્યારે લગીને અમે શું કરી રહ્યા છીએ?
તમે ધીરજ રાખી તો ધન્યવાદ.
હા, બસ એ શબ્દ વાપરો, ધીરજ રાખી છે, ધીરજ રાખી છે શબ્દ વાપરો, બરાબર?
હા હા.
બાકી રાજેશભાઈ આવે તો ઇશારો જ કરવાનો.
એટલે આટલા વર્ષોથી આપણે આટલા વર્ષોથી એમને નથી ઓળખતા.
કોને?
છે એ ગામમાં ને ગામમાં.